ત્વં જય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન. આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. જે લોકો મેચ જોતા હોય એ લોકોને વિનંતી કે સ્કીપ કરી શકે છે, બરાબર? મેં તો તમને પહેલા જ કહી દીધું હતું કે હું મેચ નથી જોવાનો. હું મેચ નહીં જોઉં તો આપણે હાથ જીતીશું, એટલે બેટર કે હું મેચ ના જોઉં. હવે શરૂઆત કરીએ કે ભગવદ સેવા વિષયક વાત તો આપણે ગઈકાલે અવશ્ય કરી. હવે ઓબ્વિયસલી આપણે એક અભિયાન ચાલી રહ્યું છે, એ અભિયાનમાં મારા ધ્યાનમાં એવું આવી રહ્યું છે કે અન્ય માર્ગીઓ પણ અહીંયા આવે છે અને એમને એમ લાગે છે કે તમારા માર્ગમાં જ પ્રોબ્લેમ છે, કે તમારા મહારાજોમાં પ્રોબ્લેમ છે. એટલે મારે સ્પેશિયલી એક સેશન એવું રાખવું જરૂરી છે જેમાં એક તો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ એમ સમજે, ઇવન જે લોકો અંગીકારથી પીડિત થયા છે એ લોકો સમજે કે ભાઈ માર્ગમાં પ્રોબ્લેમ છે, મહારાજોમાં પ્રોબ્લેમ છે, તમારામાં પ્રોબ્લેમ છે, બરાબર? પ્રોબ્લેમ ક્યાં છે, આપણે ક્યાં ફસાયા છે એ પહેલા સમજવું પડશે ને. તો પહેલા એ સમજીએ કે આપણે કોની ગુલામી, કોની માનસિક ગુલામીમાં આપણે ફસાઈ ગયા, આપણે શું એવી ભૂલ કરી કે આપણે વારંવાર, અને હવે એવું થઈ ગયું છે કે દરેક બાબતમાં આ તો આમનો વાંક છે, આ ગોસ્વામી બાલકનો વાંક છે, આ ફલાણાનો વાંક છે. પહેલા એ તો જોઈ લઈએ કે કોનો વાંક છે અને એ સમજવાનો પ્રયત્ન તો કરવો જ પડશે. કોઈ પણ દિવસ આપણે જ્યારે શરૂઆત કરીશું સમજવાની કે સારું એક્ઝેક્ટલી આમાં વાંક કોનો છે, તો કોનો વાંક છે, ચાલો એનાથી શરૂઆત કરીએ. અને એનાથી શરૂઆત કરીએ એટલે